આદિ અનાદિ કાળ કદાચ ખૂટ્યા હશે, સદીઓની સદી કદાચ વીતેલી હશે, અનંત શરૂઆત થયેલી હશે અને અનંત અંત થયેલા હશે ત્યારની વાત મંડાયેલી છે. પરમાત્માનો અનંત અવતારમાંનો એક અવતાર શિવશક્તિની લીલા મંડાયેલી છે. શ્રી આદ્ય શક્તિ માંગ મેલડીના પ્રાગટ્યની વાત છે. સદીઓ પહેલાંની વાત છે જ્યારે દેવ દેવીઓનો પહોર હતો. તે પહોરમાં મહાશક્તિશાળી મહાદાનવ કહી શકાય તેવો મહિષાસુર નામનો એક અતિ બળવાન રાક્ષસ પોતાની શક્તિ અને આસુરી સેનાના જોરે આખી પૃથ્વીલોકમાં ત્રાસ ફેલાવી રહ્યો હતો. માંગ ધરતીના ખોળે હાહાકાર મચાવી દીધો હતો. આ અનંત ધરતી પર રાજ કરતા એવા અનેકો રાજાઓને તે રાક્ષસોએ હરાવીને ભગાડી મૂક્યા હતા. મહિષાસુર નામનો તે અસુર આ ધરતી પર રાજ કરવા લાગ્યો. આ ધરતી પર તપ કરતા મહાપુરુષો, સાધુઓ, સજ્જન માણસો પર અત્યાચાર કરવાનું ચાલુ કર્યું. જંગલમાં વર્ષોથી તપ કરતા ઋષિ મુનિઓને પણ તેને હેરાન કર્યા, તેમના તપ ભંગ કરાવ્યા, હવનમાં હાડકાં નાખ્યા અને યજ્ઞો બંધ કરાવવા અસુરો આખા જંગલમાં ફરી વળ્યા. દિવસે ને દિવસે આ અસુરોનો ત્રાસ વધવા માંડ્યો હતો. તેથી ઋષિમુનિઓમાંના એક જૈમિની નામના ઋષિએ મહિષાસુર સામે જોઈને કહ્યું કે, હે અસુરોના રાજા, અમને ઋષિઓને ત્રાસ આપીને તને શું મળવાનું છે? તારે જો તારી શક્તિ જ બતાવવી હોય તો તારાં અસુરોને, તારાં પૂર્વજ એવાં મધુકૈટભને ભસ્માસુરને મારનારા એવાં માંગ આદ્યશક્તિ સામે લડવા જા. જૈમિની ઋષિનું આવું વચન સાંભળી મહિષાસુર વિચારો માંગ ડૂબી ગયો. એટલે તેને પોતાના અસુરોની સેનાને બોલાવીને માંગ આદ્યશક્તિ સામે લડવા જવાની વાત કહીને સેનાપતિઓનું મંતવ્ય જણાવવા કહ્યું. એટલે સેનાપતિઓએ કહ્યું કે, આપ જે નક્કી કરો તે અમને સૌને મંજૂર છે. આમ મહિષાસુર પોતાના ગુરુ શુક્રાચાર્ય પાસે જઈને માંગ આદ્યશક્તિ સામે લડવાની પોતાની ઈચ્છા દર્શાવી. શુક્રાચાર્યએ કહ્યું કે, હે અસુરરાજ, માંગ આદ્યશક્તિ સામે લડવું એ રમતની વાત નથી. જો તારે માંગ આદ્યશક્તિ સામે લડવું હોય તો તારે બ્રહ્માજીનું ભારે તપ કરીને તેમને પ્રસન્ન કરી અને વરદાન માંગજે કે મારું મૃત્યુ ક્યારેય ન થાય. આમ આ અમૃતનું વરદાન મેળવ્યા પછી જ માંગ આદ્યશક્તિ સામે લડવા જઈ શકાય. પોતાના ગુરુની સલાહ માની અને તેને બ્રહ્માજીનું તપ માંડ્યું. આમ બારસો વર્ષ સુધી તેને બ્રહ્માજીનું તપ માંડ્યું. મહિષાસુરના આ ઉગ્ર તપ જોઈ ઇન્દ્ર ગભરાઈ ગયા કે કયાંક આ અસુર ઇન્દ્રાસન માટે તપ કરતો હશે. એટલે ઇન્દ્રએ અગ્નિદેવને જંગલમાં મોકલ્યા. અગ્નિદેવના માત્ર આગમનથી જ આખું જંગલ ભડભડ બળવા લાગ્યું. આ સળગતા જંગલમાં પણ મહિષાસુર ગભરાયો નહીં અને તેને તપ ચાલુ રાખ્યું. આદ્યશક્તિ માંગ મેલડી. આ ઉગ્ર તપ જોઈને બ્રહ્માજી પ્રસન્ન થયા અને પ્રગટ થઈ તેમણે કહ્યું કે, હે અસુરરાજ, તારે જે જોઈતું હોય તે માંગ. હાથ જોડી મહિષાસુર બોલ્યો કે, પ્રભુ, આપ મારા તપથી પ્રસન્ન થયા હોય તો હું ક્યારેય ન મરું એવું મને અમૃતનું વરદાન આપો.
બ્રહ્માજીએ કહ્યું કે જે જન્મે છે તેને મૃત્યુ સ્વીકારવું જ પડે છે, માટે આ અશક્ય છે, તું બીજું વરદાન માંગ. આ સાંભળીને અસુર બોલ્યો કે હું કોઈ પુરુષથી ન મરું એવું વરદાન આપો. બ્રહ્માજી તથાસ્તુ કહીને અંતર્ધ્યાન થઈ ગયા. મહિષાસુરના આ સમાચાર ચારે દિશામાં ગુંજવા માંડ્યા અને તેને કારણે ખળભળાટ મચી ગયો કે હવે મહિષાસુર કોઈ દેવતાઓને સુખેથી નહીં રહેવા દે. મહિષાસુર પણ પોતાની અસુર સેના લઈને પાતાળ લોકોને જીતવા નીકળી પડ્યો. પાતાળ લોક પર ચડાઈ કરી અને પાતાળ લોકના રાજા વાસુકી તેમનો જીવ બચાવી ભાગી ગયા. મહિષાસુરે પાતાળ લોક જીતી લીધું. ત્યારબાદ તેને સ્વર્ગ પર દ્રષ્ટિ કરી. ઇન્દ્રને પણ હરાવી સ્વર્ગનું રાજ પણ મારે હસ્તક કરું એમ વિચારી મહિષાસુરે સ્વર્ગ પર પણ ચડાઈ કરી. ઇન્દ્રના લશ્કરે મહિષાસુરને ઘણા રોકવાના પ્રયત્નો કર્યા, પણ તેને રોકી શક્યા નહીં.